દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, sunday comment class માં આપણે ત્રણ વખત કે ચાર વખત sunday comment class માં આપણે લોકોના જવાબ આપ્યા છે અને આ જવાબથી ઘણો બધો પ્રતિસાદ મળ્યો છે. મિત્રો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને આજે Subscribe કરજો અને બેલ આઇકન બટન દબાવજો તાકી મારા તમામ અપડેટ છે એ તમને મળી શકે. મિત્રો, આ ચેનલમાં તમારો કેવો રિસ્પોન્સ મળે છે એ પ્રમાણેના હું વિડીયો મૂકવાનો છું. મિત્રો, એક અનુભવી માર્ગદર્શનનો તમને સપોર્ટ મળવાનો છે. જીપીએસસી, Tet ટાટ, લોકરક્ષક, ફોરેસ્ટર વગેરે પરીક્ષા પાસ દ્વારા તમને જે માર્ગદર્શન મળવાનું છે. આજે આપણે જે પ્રશ્નો મને વોટ્સઅપ અથવા તો comment box માં જે લખીને મોકલેલા છે એ એ પ્રશ્નોના આજે આપણે હું તમને જવાબ આપવાનો છું. આશા રાખું કે તમને આ પ્રશ્નના જવાબ જે છે બરાબર સમજાશે. મિત્રો, વિડીયો પૂરો જોજો તાકી તમે જે છે એ પ્રશ્નોના જવાબ કઈ રીતે આપ્યા છે, શું કહેવા માંગુ છું એ તમે બરાબર સમજી શકો. મિત્રો, તમે પૂરો વિડીયો નથી જોતા અને વારે વારે comment box માં તમારા પ્રશ્નો પાછા ફરીથી રજૂ કરો છો, એવું ન બને એની મિત્રો ખાસ કાળજી રાખજો. તમારા સપોર્ટની મિત્રો મારે જરૂર છે. તમારા સપોર્ટથી આ ચેનલ બે જ દોઢ કે બે જ મહિનામાં પાંચ હજાર આઠસો સબસ્ક્રાઈબરે પહોંચી છે. તો આશા રાખું કે તમારો સપોર્ટ મને મળશે. Thank you very much. પણ મિત્રો, આપણે જે પ્રશ્નોની ચર્ચા કરીએ એની આજે વાત કરીએ. રક્ષિતભાઈ પાઠકનો પ્રશ્ન છે કે સાહેબ, ટાટનું રિઝલ્ટ ક્યારે આવશે? રક્ષિતભાઈ, બરાબર સમજજો, ટાટનું રિઝલ્ટ અગિયાર બારની તમે વાત કરી છે, તો ટાટનું રિઝલ્ટ જે છે એની માર્કશીટ અગિયાર બારનું રિઝલ્ટ આવી ગયું છે, પણ એની માર્કશીટની તમે અહીંયા વાત કરી છે, તો આ માર્કશીટ જે છે એ પ્રોસેસમાં છે એવા એક સમાચાર મળ્યા હતા અથવા તો સમાચાર છે, તો ટૂંક સમયમાં જ અગિયાર બારનું માર્કશીટ બધાને પોતપોતાના ઘરે આવી જવાની પૂરેપૂરી સંભાવના છે. પછીનો એક પ્રશ્ન છે, નિલેશભાઈ પાંડવનો પ્રશ્ન છે કે સાહેબ, હું એક દિવ્યાંગ છું અને વિદ્યા સહાયકમાં દિવ્યાંગોનો કેસ શું છે? તો નિલેશભાઈ, મારે તમને એટલું જ કહેવું છે કારણ કે આ નિલેશભાઈનો એક એવું લાગે છે કે એને ઓર્ડર આપેલો છે પણ હાજર નથી કર્યા, એવો એનો પ્રશ્ન છે. તો વોટ્સઅપમાં આવેલો પ્રશ્નનો જવાબ આપવાનો પૂરો પ્રયાસ કરું છું. તો આ દિવ્યાંગ મારા મિત્રને, મારા ભાઈને એટલું જ કહેવાનું છે કે ભાઈ, તમારી તમને પસંદગી આપેલી છે પણ ઓર્ડર આપેલ નથી. એની પાછળનું એક રીઝન એવું પણ છે કે બહેરા અને મૂંગા જે છે એ લોકોએ આ કેસ કરેલો છે અને આ કેસના કારણે તમને પસંદગી આપી છે પણ તમને સ્થળ પર હાજર કરવામાં આવ્યા નથી. તો આ બરાબર એક સમજીએ. કાનાભાઈ સરવૈયાનો પ્રશ્ન છે કે સાહેબ, ટેટ ટુ ની પરીક્ષા ક્યારે આવશે? બહુ અગત્યનો પ્રશ્ન કીધો. ઘણા બધા બેરોજગાર ટેટ ટુ એટલે કે બીએડ કરેલાનો પુષ્કળ પ્રમાણમાં સંખ્યા છે. ટેટ ટુ ની બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ટેટ ટુ એટલે કે છ થી આઠ મેં ચાર વખત પાસ કરી છે. બાણું માર્ક છે, અઠ્ઠાણું માર્ક છે, એકસો આઠ માર્ક છે અને છેલ્લે એકસો ઓગણીસ માર્ક છે. એ રીતે નવ દસ ટાટની એક્ઝામ પણ બે વખત પાસ કરેલી છે સારા માર્કથી અને અગિયાર બારની પણ સારા માર્કથી પાસ કરેલી છે બે વખત પરીક્ષા. તો હું તમને કાનાભાઈ તમને એટલું જરૂર જણાવીશ કે ટેટ ટુ ની પરીક્ષા એટલે કે છ થી આઠ ની પરીક્ષા ટેટ ટુ માટે જુલાઈ જૂન કે જુલાઈ મહિનામાં આના ફોર્મ ભરાય છે અને ઓગસ્ટમાં આની પરીક્ષા લેવાય એવા એક સમાચાર પ્રાપ્ત થયા છે. તો આશા રાખીએ કે ટેટ ટુ ના પણ વિડીયો મૂકવાનો છું. રાકેશભાઈ પટેલનો પ્રશ્ન છે કે સાહેબ, મારે મેથ્સ અને સાયન્સમાં છ થી આઠની ભરતીમાં મેથ્સ સાયન્સમાં સોળ પોઈન્ટ ઘટે છે, ઝીરો પોઈન્ટ સોળ, તો સાહેબ મારો વેઇટિંગમાં ચાન્સ લાગે ખરો? કોંગ્રેચ્યુલેશન રાકેશભાઈ, કારણ કે તમારો વેઇટિંગમાં પૂરેપૂરો ચાન્સ અને જોબ લાગવાની પૂરેપૂરી શક્યતા છે. કોંગ્રેચ્યુલેશન, વેઇટિંગ રાઉન્ડ પડશે એ પણ એક ખાસ યાદ રાખજો. એની આગળનો પણ એક પ્રશ્ન છે, એ પણ બરાબર રાકેશભાઈ ખાસ સમજજો. બ્રિજેશભાઈ ચુડાસમાનો પ્રશ્ન એવો છે કે સાહેબ, હું ગુજરાતના એક એવા જિલ્લામાં, જિલ્લાનું નામ નથી લખ્યું, વોટ્સઅપમાં પ્રશ્ન આવેલો છે. તો બ્રિજેશભાઈ ચુડાસમાનો એક પ્રશ્ન એવો છે કે સાહેબ, હું ગુજરાતના એક એવા જિલ્લામાં વિદ્યા સહાયકની એક જોબ મને મળી છે, પણ સાહેબ મારે પોલીસ કોન્સ્ટેબલમાં એકસો બે પોઈન્ટ પંચોતેર માર્ક થાય છે રનિંગ સાથે, તો સાહેબ મને બિન હથિયારીમાં મળી શકે તો હું અત્યારે જ વિદ્યા સહાયકની જોબ જે છે એમાં હાજર ન થાઉં અથવા તો રાજીનામું આપી દઉં. તો બ્રિજેશભાઈ, મારે તમને ખાસ કહેવું છે, જ્યારે તમને બિન હથિયારીમાં, મને ખબર છે તમારો રસ બિન હથિયારીનો જ છે, તમારો ગોલ બિન હથિયારીનો છે, પણ બ્રિજેશભાઈ અત્યારે તમે વિદ્યા સહાયકમાં જોબ મળી છે તો એમાં તમે ખાસ દિલથી ભણાવો છોકરાઓને, અને પછી તમે એમાંથી જ્યારે જ્યારે પ્રોસેસ થાય અથવા ચૂંટણી પછી અથવા ચૂંટણી પહેલા જ્યારે તમને પોલીસ કોન્સ્ટેબલમાં હાજર કરવામાં આવે, ઓર્ડર આવે, ત્યારે તમે જો અનુકૂળ હોય તો વિદ્યા સહાયક મૂકી શકો છો અને બિન હથિયારીમાં જોબ જે છે એ જોઈન કરી શકો છો.
ગીતાબેન પાબારીનો પ્રશ્ન છે કે sir TAT two sorry TAT two જે છે સોરી ટાટ વન નું રિઝલ્ટ ક્યારે? તો ઘણા બધા એમ કે છે કે માર્ચના પહેલા પહેલા વીકમાં, ઘણા એમ કે છે છેલ્લા વીકમાં, પણ મેં પણ કહ્યું છે અગાઉના વિડીયોમાં કે માર્ચના છેલ્લા વીકમાં જે છે એ ટાટ વન નું રિઝલ્ટ એટલે કે નવ થી દસ માધ્યમિકનું રિઝલ્ટ જે છે એ આવવાની પૂરેપૂરી શક્યતા છે. આશા રાખીએ કે માર્ચના એન્ડિંગમાં આ રિઝલ્ટ જે છે એ આવી જાય અને તમારી આતુરતાનો અંત પણ થઈ જાય. પછીનો પ્રશ્ન છે રાકેશભાઈ મુનિયા કરીને પૂછેલો પ્રશ્ન છે, જે મારા ખાસ માર્ગદર્શન મુજબ પોલીસ કોન્સ્ટેબલમાં સારા માર્ક્સ મેળવ્યા છે, દાહોદના છે. તો રાકેશભાઈ એનો પ્રશ્ન એવો પૂછેલ છે કે સાહેબ તલાટી મંત્રીની પરીક્ષા ક્યારે આવશે? તો હું તમને રાકેશભાઈ ખાસ જણાવવા માંગુ છું કે તલાટી મંત્રીની પરીક્ષા ચૂંટણી પછી લેવામાં આવશે. તૈયારી રાખજો, બરાબરની તૈયારી કરજો, એના પર વિડીયો આપણે મૂકશું. તમારા સપોર્ટથી આ ચેનલ આગળ વધી છે, તમારા સપોર્ટ જેવો મળશે એ પ્રમાણે નવો વિડીયો મૂકીશ. ઘણો બધો પ્રતિસાદ મળ્યો છે મને. આગળ વધીએ. દર્શનભાઈ કારિયાનો પ્રશ્ન છે, સાહેબ ઈબીસી નો દસ ટકાનો લાભ મળશે? દર્શનભાઈ કારિયા, જો ઓપન કેટેગરી વાળા માટે ગુજરાત સરકાર અથવા તો ભારત સરકારે જે દસ ટકાનો લાભ આપ્યો છે ઈબીસી, તો ઈબીસી નું સર્ટી કાઢી લેવું અને દરેક ભરતી જે છે એમાં દસ ટકા અનામત એટલે કે આર્થિક અનામત ની દસ ટકાની જગ્યા અલગથી હવે મૂકવા મળ્યા છે. તાજેતરમાં જ ગુજરાત બોર્ડ સેવા પસંદગીની ત્રેવીસો ચોવીસો જગ્યા આવી, તો એમાં પણ આ જે દસ ટકા અનામતનો લાભ જે છે ઈબીસી વાળાને મળેલ છે. તો મિત્રો દસ ટકાનો લાભ પણ મળશે. વસંતભાઈ ડોબરિયાનો પ્રશ્ન છે, સાહેબ મારે એસઆરપીમાં જોબ છે અને અત્યારે મને બિન હથિયારીમાં જોબ મળે એવા મને પૂરેપૂરા વિશ્વાસ છે, કારણ કે માર્ક મારે સારા છે, સો ની ઉપર માર્ક કીધો છે. વોટ્સઅપમાં આવેલો પ્રશ્ન છે. તો સર મારે એસઆરપીમાં બે કે અઢી વર્ષ જેવું થઈ ગયું છે, તો બિન હથિયારીમાં મારે આ વર્ષે છે સળંગ ગણાય. ખાસ તમને વસંતભાઈ જણાવી દઉં કે એસઆરપીમાં તમે જોબ છોડો છો તો એ તમારું ત્યાં પૂર્ણ વિરામ મુકાઈ જાય છે, અને તમે જો બિન હથિયારીની જોબ મેળવો છો તો તમે ત્યાંથી એકડો ઘૂંટવાનો થશે, તો તમારો જે છે બે કે અઢી વર્ષ તમારા સળંગ નોકરીમાં ગણાતા નથી. પછી જો સરકાર કઈ સળંગ નોકરી કરી દેતી હોય તો પછીનો પ્રશ્ન બને છે. યોગેશભાઈ પટેલનો પ્રશ્ન છે, સાહેબ રનિંગના માર્ક ક્યારે મુકાશે? બધાની આતુરતાનો અંત છે, રનિંગના માર્ક ક્યારે મુકાશે એનો વિડીયો મિત્રો હું પણ બનાવવાનો છું. પણ રનિંગના માર્ક જે છે હવે ટૂંક એક જ વીકમાં અથવા આજ છેલ્લા બીજા જ વીકમાં રનિંગના માર્ક જે છે એ મુકાવાનો એક અંદાજ છે અથવા તો એક સમાચાર છે. નિલેશભાઈ ભટ્ટનો પ્રશ્ન છે કે સાહેબ વિદ્યા સહાયકમાં દિવ્યાંગને હાજર કેમ કર્યા હતી? તો અગાઉ પણ મેં એક વાત કરી કે દિવ્યાંગોનો એક કેસ ચાલે છે એટલા માટે વિદ્યા સહાયકમાં તમને સ્થળ પસંદગી સોરી જિલ્લા પસંદગી આપી છે, સ્થળ પસંદગી આપી છે, પણ તમને હાજર કર્યા નથી, તો આ એક પ્રશ્ન પણ બન્યો છે.
ગિરીશભાઈ રાજગોરનો પ્રશ્ન છે, સાહેબ એક્સ આર્મીમાં આવું છું અને એક્સ આર્મીમાં સાહેબ મેરિટ કેટલા ટકશે? ગિરીશભાઈ કોંગ્રેચ્યુલેશન. તમને એમ થતું હશે કેમ કોંગ્રેચ્યુલેશન? ગિરીશભાઈ તમે જોબ માટે બરાબરના લાયક ઠરો છો, કારણ કે એક્સ આર્મીને જે ઓછા ઓછા માર્કે જે બોલાવ્યા છે તો રનિંગમાં પણ એના ઓછા માર્ક જ છે, તો રનિંગના ઓછા માર્ક છે તો પણ તમને જોબનો ચાન્સ છે. એટલે એનો મેરિટનો કોઈ અંદાજ ન આવી શકે, પણ મેરિટનો વિડીયો હું બનાવું છું, તો એ ખાસ ગિરીશભાઈ ખાસ ધ્યાન લેજો. વિશાલભાઈ મકવાણાનો પ્રશ્ન છે, સાહેબ નેવ્યાસી પોઈન્ટ પચાસ માર્ક થાય છે તો સાહેબ મને બિન હથિયારીમાં મળી શકે ખરા? વિશાલભાઈ કોંગ્રેચ્યુલેશન. નેવ્યાસી પોઈન્ટ પચાસ છે એટલે કે સારામાં સારા માર્ક છે, જો બિન હથિયારીમાં મળવાના પૂરેપૂરા તમને ચાન્સ તો છે જ. પણ મિત્રો વિશાલભાઈ મારે તમને ખાસ સલાહ આપી છે કે જો બિન હથિયારી ન મળે ને હથિયારી મળે તો પણ તમે સ્વીકારી લેજો, જોબ પણ સારી છે. પોલીસ કોન્સ્ટેબલમાં તમારા માતા પિતાનો તમારો ગોલ જે છે એ પૂરું કરજો. વિજયભાઈ પરમારનો પ્રશ્ન છે કે વેઇટિંગ લિસ્ટ ક્યારે પડશે? તો વિજયભાઈ પરમાર ચોક્કસ જણાવી દો, વિદ્યા સહાયકમાં સોરી વિદ્યા સહાયકનો પ્રશ્ન છે કે વેઇટિંગ લિસ્ટ હશે, sorry Vijaybhai Parmar waiting list, Vijaybhai પરમારનો પ્રશ્ન છે વેઇટિંગ લિસ્ટ હશે. વિજયભાઈ તમે સ્પષ્ટ નથી દર્શાવ્યું કે પોલીસ કોન્સ્ટેબલનું કયો છો કે વિદ્યા સહાયકનું કયો છો, પણ આશા રાખું કે અત્યારે પોલીસ કોન્સ્ટેબલનો માહોલ છે, પોલીસ કોન્સ્ટેબલની ચર્ચા છે, તો આશા રાખું કે કદાચ પોલીસ કોન્સ્ટેબલનો પ્રશ્ન હોય. જો વિજયભાઈ હું તમને ખાસ જણાવી દઉં, જે લોકોને હાજર કરશે અને એમાંથી અમુક લોકો જો હાજર નહીં થાય તો વેઇટિંગ લિસ્ટ પડવાના પૂરેપૂરી સંભાવના છે. જેડી માલકિયાભાઈ પૂછે છે કે વેઇટિંગ લિસ્ટ મૂકશે કે નહીં? માલકિયાભાઈ વિજયભાઈ પરમારનો જે પ્રશ્ન છે સેમ એવો જ પ્રશ્ન તમારો છે, વેઇટિંગ લિસ્ટ મુકાશે કે નહીં? એટલે કે મીન્સ કે તમારો પ્રશ્ન જોબ માટેનો છે કે રનિંગ માટેનો છે? જો રનિંગ માટે હોય તો પણ એક આશા બંધાય છે કે જેટલા લોકોને રનિંગમાં પાસ થવું જોઈએ એની કરતા ઓછા લોકો પાસ થયા છે, તો કદાચ ઓછા માર્ક વાળાને પણ બોલાવી શકે. તો મિત્રો ખાસ યાદ રાખજો, રનિંગ માટે તૈયાર રહેજો. કદાચ જો બીજો રાઉન્ડ પડી શકે તો તમને રનિંગનો ચાન્સ મળશે. બરાબરની પકડથી લડી લેજો, બરાબરનું રનિંગ કરી લેજો. મિત્રો અહીંયા ખોટી બીજી એક અગત્યની એક વાત તમને કહી દઉં કે પોલીસ કોન્સ્ટેબલમાં અત્યારે ઘણા બધા ગુજરાતમાંથી મારા માર્ગદર્શન મુજબથી બહુ સારા માર્ક્સ રનિંગમાં લાવ્યા છે. કોંગ્રેચ્યુલેશન બધાને, કારણ કે બહુ સારા માર્ક્સ મેળવ્યા છે અને ગુજરાત સરકારમાં જોબ પણ મેળવી, ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્તલબેન પટેલનો પ્રશ્ન છે કે એસએનડીટી યુનિવર્સિટીમાં બીએડ કરેલું છે, છ થી આઠમાં આ યુનિવર્સિટીનું બીએડ માન્ય રાખ્યું નહોતું, તો ટાટમાં જે છે એ માન્યતા મળશે ખરા? આ પ્રશ્ન મિત્તલબેનનો અગત્યનો બને છે. મિત્તલબેન તમે ખાસ જણાવી દો કે એસએનડીટી યુનિવર્સિટી છે એ મુંબઈની યુનિવર્સિટી છે, મહારાષ્ટ્રની યુનિવર્સિટી છે, બરાબર છે? તો મારે તમને નાથીબેન નાથીબેન એવું એનું કંઈક પૂરું નામ છે. તો મુંબઈની આ યુનિવર્સિટી છે જે ગુજરાતમાં અમુક જગ્યાએ આ બીએડ થતું હોય, પણ આ બીએડ જે છે છ થી આઠમાં માન્ય રાખ્યું નથી. તો હું તમને એમ કહું કે ટાટમાં માન્ય રાખે છે કે નહીં એવો તમારો પ્રશ્ન છે. એની માટે હું બહુ સારું સારું સજેસ્ટ કરવા માંગુ છું કે જો ટાટના આવા ટાટમાં તમારું મેરિટ થતું હોય તો તમે હાઈકોર્ટમાં જઈને પણ અપીલ કરી શકો છો કે તો અમને બીએડમાં એડમિશન શું કામ આપ્યું, જો એડમિશન ન આપ્યું તો અમે બીજે બીએડ કરી લે. તો એની માટે તમે હાઈકોર્ટના દ્વાર પણ ખડખડાવી શકો છો જો તમે મેરિટમાં આવતા હોય તો. સંજયભાઈ બામણિયાનો પ્રશ્ન છે, સત્યાસી માર્ક છે, ઓબીસીમાં મેળ પડે? સંજયભાઈ, તમે સ્પષ્ટ નથી કીધું કે પોલીસ કોન્સ્ટેબલનું શિક્ષણનું છે, પણ આશા રાખીએ કે પોલીસ કોન્સ્ટેબલનો માહોલ છે તો સત્યાસી માર્કમાં ઓબીસીમાં તમારો ચાન્સ ડેફિનેટલી લાગવાનો પૂરેપૂરી સંભાવના છે. સુરેશભાઈ પટેલનો પ્રશ્ન છે કે ઓપન કેટેગરીમાં ગર્લ્સ કેટલી પાસ થઈ છે? સુરેશભાઈ, ખાસ તમને જણાવું કે તમે મારા અંગત કોન્ટેક્ટમાં પણ હશો એવું મને લાગે છે. સુરેશભાઈ, ખાસ કહું છું કે તમારે જો ગર્લ્સનું કીધું એટલે સુરેશભાઈ તમારી બેબીનો જ કોઈ પ્રશ્ન હશે એવું મને લાગે છે. સુરેશભાઈ, મારે તમને ખાસ એટલું કહેવું છે કે સુરેશભાઈ, તમારી બેબીને જો સારા માર્ક્સ છે તો એમાં કોઈ ડેફિનેટલી તમારે મૂંઝાવાની જરૂર નથી. હું તમને એટલું જણાવું છું કે ગર્લ્સ કેટલી પાસ થઈ છે કે ઓપન કેટેગરીમાં એના કોઈ આંકડા પ્રાપ્ત થયા નથી, એટલે હું જણાવતો નથી. બારિયા ડિમ્પલબેન બારિયા ડિમ્પલબેનનો પ્રશ્ન છે કે મહિલાઓમાં સત્તાવન પોઈન્ટ પચાસ મારે માર્ક થાય છે તો સર મારે ચાન્સ ખરો? હવે મહિલાઓમાં તમે ઓબીસી કીધું છે તો ડિમ્પલબેન હું તમને ખાસ જણાવી દઉં કે ઓબીસી કેટેગરીમાં તમને સત્તાવન પોઈન્ટ પચાસ એટલે કે તમને તમારી કેટેગરીનો લાભ જે છે મળવાપાત્ર થશે, અથવા તો તમારે પૂરેપૂરો ચાન્સ તો ન કહી શકાય પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમારે ચાન્સ છે. સુરેશભાઈ પટેલનો પ્રશ્ન છે કે રનિંગના માર્ક ક્યારે મુકાશે અને મેરિટ ક્યારે પડશે? સુરેશભાઈ પટેલ, તમને ખાસ જણાવી દઉં કે હવે એક જ વીકમાં આ રનિંગના માર્ક જે છે તમારે કેટલા માર્ક આવ્યા છે એ બધી બાબતોના માર્ક પર્સનલ બધાને મુકાવાના છે અને આનું મેરિટ પણ એમ અંદાજે તો તમને કહું કે અઢાર થી વીસ તારીખની વચ્ચેમાં આનું મેરિટ સ્પષ્ટ રીતે મુકાવાની પૂરેપૂરી સંભાવના છે. પણ ગઈકાલે ઘણા બધા મારા મિત્રો અથવા મારા કોન્ટેક્ટમાં રહેલા ઘણા મિત્રોના ફોન આવ્યા હતા કે સાહેબ આચાર સંહિતા લાગશે તો શું થશે આ બધું. તો આચાર સંહિતાનો એક અફવા પણ હોઈ શકે, એને આપણે ધ્યાનમાં રહેવાનું નથી. આપણે આપણા જે ગોલ પર એક નિશ્ચિત રહીએ. ડાબી વિષ્ણુસિંહનો પ્રશ્ન છે કે ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે? તો ડાબી વિષ્ણુસિંહ, હું તમને ખાસ જણાવી દઉં કે તમારા સારા માર્ક છે, કોંગ્રેચ્યુલેશન. તમે માર્ક નથી દર્શાવ્યા પણ તમારી ફાઇનલની આતુરતા એટલી બધી છે કે જેથી હું તમને એમ કોંગ્રેચ્યુલેશન કહી શકું છું. ડાબીભાઈ, મારે તમને ખાસ એટલું કહેવું છે કે ફાઇનલ રિઝલ્ટ જે છે અઢાર થી વીસ તારીખ સુધીમાં જે છે એ આવવાની પૂરેપૂરી સંભાવના છે, તો ખાસ એક યાદ રાખીએ.
છેલ્લો પ્રશ્ન છે ચેતનભાઈ સોલંકીનો પ્રશ્ન એકમાત્ર છેલ્લો બાકી રહ્યો છે. તો લઈએ, ચેતનભાઈનો પ્રશ્ન એવો છે કે સાહેબ સીટેટ કઈ ભાષામાં લેવાય છે? તો સીટેટ જે છે પૂરા ભારતમાં લેવાતી હોય છે અને પૂરા ભારતમાં કોઈ પણ જગ્યાએ આની જોબ મળવા મળવા પાત્ર હોય છે નવોદય સ્કૂલમાં. તો ચેતનભાઈ ખાસ તમને એ જણાવું છું કે આ પરીક્ષા અંગ્રેજી અથવા તો હિન્દી ભાષામાં લેવાતી હોય છે, પણ જો ગુજરાતી ભાષા જે છે, ગુજરાતી ભાષાનો કોઈ પ્રશ્ન હોય તો એ પાછા ગુજરાતીમાં જ પૂછાતા હોય છે. એટલે આ એક ખાસ ધ્યાન રાખજો મિત્રો. આજે જે તમારા તમામ પ્રશ્નોના જવાબ જે છે આપવાનો મેં પ્રયાસ કર્યો છે. આશા રાખું છું તમારો સપોર્ટ મળશે અને જેટલો તમારો સપોર્ટ મળશે એ પ્રમાણેના હું વિડીયો મૂકીશ અથવા તો એ પ્રમાણના વિડીયો અપલોડ કરીશ. પટ્ટાવાળાનો વિડીયો પણ મિત્રો અપલોડ હજી એક કર્યો છે, બીજો બાકી છે. પોલીસ કોન્સ્ટેબલ રનિંગ થઈ ગઈ છે, એનો પણ વિડીયો બાકી છે. મિત્રો થોડીક તક આપજો, થોડોક રાહ જોજો, સજેસ્ટ સારું કરીશ. અને મિત્રો જે ડિસલાઇક આપે છે એ મને ખાસ જણાવજો, મારી ક્યાંય ભૂલ થતી હોય તો મને ખાસ જે છે એ જણાવજો, તાકી હું મારી ભૂલને સુધારવાનો પ્રયત્ન કરું. અને મિત્રો જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો આ વિડીયો પણ શેર કરવાનું ભૂલતા નહીં. જ્યાં દોઢ મહિનાથી બે મહિનામાં તમારો જે સપોર્ટ પ્રાપ્ત થયો છે એ બદલ હું ખૂબ ખૂબ તમામ સબસ્ક્રાઈબર આઠ પાંચ હજાર આઠસો સબસ્ક્રાઈબર અને એક લાખ પંચ્યાસી હજાર વ્યુઅર્સનો અને તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભારી છું. Thank you મિત્રો વેરી મચ. ફરીથી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મને આપો રજા. Thank you.